એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
આ તો પોણી તો આજે મોડ થઈ ગઈ ને એમ પાછી લાઇટે જતી રહી, નકાત બધું પાઈને આવવાનું હતું. એટલે ઉભા રહો, ઉભા રહો, કોણ છો? કે હેડ્યા ગુજરાજી રાતના તમે?
તમે પૈસા આલજો, મારે જરૂર છે હાલ તો.
મારે તો હમણાં બાઇકનો હપ્તો ભર્યો પરો, શું કમ પડી તમારે પૈસાનું?
ડોશી મોદી છે.
પણ તમારી ડોશી તો જીનતે જીનતે ખા ખા ને ખા ખા કરે, પછી મોદી જ થાય ને.
એ તો ઘરનું ખાય છે ને પણ.
તો પણ ખાવામાં ફોન રખાવો ને પછી.
તો હું તો ક્યાં છે, મને તો છૂટો પિતળી છોડે છે.
તો પણ તમે મૂઠે સડાઈ છે તો પછી પીતળે છોડે ને તમને.
તમે હાલ પૈસા નું કરજો, હાલ મેણું મારવાનો ટાઈમ નહીં.
માર પાસે તો પૈસા નથી.
તો હવે કેના ઘર મળશે?
હેડો સતરાજી પાસે જો હોય.
લહડો તો.
એટલે ઠેલી બદલાઈ હું તો.
એટલે ઠેરી ભલે બદલાય, કોઈ આવે નારું તો ભાઈ. લે હડજો ઉતાવા.
ઠેલી બદલાઈ.
લે હડો.
હેડો ઉતવાળ, હેડો ઉતવાળ.
આ શાંતિ.
એટલે આ ક્યાં છે?
ચો જ્યાં તા તમે?
અમે ખેતરમાં ગયા હતા.
કપૂરજી.
ખાતર પૂંખવા જતો.
રાતનું ખાતર પૂંખવા જ્યાં ત્રણ જણા?
લાઈટ આવી હતી, લાઈટ.
એટલે વહરાત આવતો હતો ને.
લાઈટ તો જતી રહી, હું ખુદ આવ્યો રો.
એટલે બંધ થોકી. આ વહરાત આવતો હતો એમાં.
તો વહરા.
અમારા બેટા રાતના ચો જ્યાં છે પૂછવું પડશે બરાબરનું થોડું.
પર રાત આવતો તો હું ખાતર પૂંખવા ગયો.
લહડો.
આ અમરાવાળાને ભેગો હું લઈને ગયો હતો એટલે.
લહડો, ઈસો વહરાત આવતો.
હડો ઈ તમે ગમે તે જ્યાં, આ કોઈની ડૂસી મોદી જબર પડી છે, ખાવામાં ફોન રાખતી નહીં.
લહડો.
શોખ મરતી મારા સારું છે.
હેડો કે આપણે જાતા હો પેલા
અરે હેડો કે
હોભળો આગેવાન,
સતરાજીને કઈ પૈસા લઈને હેડો દવાખાને લઈ જાઓ.
એના પગે હેડે છે.
અમારે કોઈ નહીં, એ હોય ને જોવાનું, અમારે કોઈ નહીં.
હે તમે લોના મોઢે લપકા મત કરી.
આ ડોસી જેન જે ખાઈ જાય છે.
તો પણ
લેટુકડી છે,
ઈ તો મેં કીધું, મેં કીધું.
મારા ઘરનું ખાય છે, તારા ઘરનું ખાય છે.
લેટુકડી છે, લેટુકડી ડોસી પાછી.
અલ્યા પકડો હોય ને પકડ.
તો પછી લે ટુકડી ના કરતા હોય તો
એ છોકરા તારા કાકાને પકડ કી.
લહડો ને, આપણે યુનિ આજે ટાઈમ બરબાદ.
છોકરાને થપાવું છું.
અલ્યા હેડો, કોઈ ડોશી મોદી છે, પેલા સતરાજી પાસે પૈસા લઈને દવાખાને લઈને હેડો.
ડોસી શોખ પડતી મારે શું?
હારોડો કોકદાર તમારો વારો આવશે,
લાડવા ખાવા થાય છે. લ્યો
મો અમે શીરો ખાવાનો અમને પૂછ્યો છે.
તમારો શીરો ખાવો પડો છે.
આપણો શીરો ચિયો ખાય?
એટલે આ તમે તો માથે પડો છો.
આ મૂર્ખું છે ને બાતલ છે. તંચી લઈને આવવાનું તું, હું એકલો આવે ચોરી કરવા.
તો જાવું પડો તમે પહેલથી દિયા આવી ગયું ને. અમે ડોશી ખાવાનું ફોન રાખતા જ નથી.
આર્યું અડધી રાતનું ફરે છે આગેવાન થઈ.
હા, પૈસા જેના તેર ઘેર લેવા જાય છે, જેના તેર ઘેર પૈસા લેવા જાય.
એટલે ઉતારો. આપણે ત્રણે માલે માલ થઈ જાય.
તમે ફીલમાં આવો ચોરી કરવા આવો.
હું બનાવે છો પેલા આગેવાનને.
એટલે હડો ઉતાળ હેડજો ને, કોક ભેળું ફેરતી થઈ જાય.
લેડા.
હેડજો.
આ કપૂરજી, કપૂરિયું ગતું દારૂ પીને આમ જેમ ફરે, આ ગતું આવ્યું કોમમાં.
એ તો કોઈનો કોમ નહીં આવતો.
અને પેલું અમરાન છોકરું જેણું ચકડું છે ને કેવું મન હોમું બોલવા માંડ્યું. એને તો થાપ મેલવી હતી કાલે અમરાની વાત.
એ તો આમરા કન જાજુ અને તો આ હુરે સતરાજી.
સતરાજી કઈ ગયા? જગાડ સતરાજી, જગાડ તું.
તો સતરાજી, ઓ સતરાજી, એ ઊભા થાકી.
અલ્યા
તમે જગાડજો.
સતરાજી.
અલ્યા પડે શું છે?
અલ્યા અલ્યા, આગેવાન ને અલ્યા અલ્યા કરે છે. અલ્યા ભાળો કે જેવા બોલે છે, ઊંઘમાં પણ બોલવા ફોન નહીં, અવાજ ઓળખતા નહીં.
એ તો હોઈ ગયેલા છે.
આગેવાન શું ખબર ના પડે એને. તમે જગાડો, મારું મોં અપમાન થાય.
એને પગે બોલે. એટલે સતરાજી, અલા પૈસા આલો કે પૈસા આલો કે?
હા હે,
અલ્યા ઊંઘમાં ડાયરેક્ટ પૈસા ના મગવાય, પેલો હરખી રીતનું પૂછો.
અલા મારે મોડું થાય છે.
અલ્યા ડૂસી તમારી મોહણમજી, પેલો હરખી રીતની ઊંઘાડ જગાડો.
શેના પૈસા આલું પણ હું?
એટલે મુંગરામ છે મેલો. એટલે પૈસા આલજો મને, હારજો.
પણ શેના પૈસા આલું હું?
હું તમને આલ્યું, હારજો.
અરે પણ હું ક્યાંથી લાવું પૈસા?
અલા આલો કે મારે જાવું છે દવાખાને, દવાખાને.
ક્યાં આવું છે પણ?
અલ્યા એની ડૂસી મોહણમ જાય છે, પૈસા આલો, દવાખાને લઈ જવાનું.
અલા મોહણા નહીં જાતી, મોદી છે.
અલ્યા ખાવામાં ફોન રાખતી નહીં, પછી મોદી જાય એટલે કોકના પાસે પૈસા ગોતવા ઉડી છે.
એટલે પૈસા આલો કે
અલા પણ તમારે શું છે પણ?
પણ ડોશી મોદી છે.
અલ્યા આમ સતરાજી મોસો લાવો, આગેવાન ઊભો છે, બેહવા નહીં ગયા હતા તમે?
આ બે
તમારો ભેગો બેહું હું?
બીજો બોસ મૂકી લેવા તું.
અરે ગમે તમે તો પાછળ મને બેહવા દો.
અલા બેહોના સાસુ કોમ મોન માગો છો?
ના બસ બે હવે.
એટલે હારજો, તમે પૈસા આલજો.
આગેવાન તો અલગ જગ્યા પર બે, તમારા પૈસા કરો પછી વળ, પેલો મન બેહવા દો.
હવે કમાર તમે ખોલ્યું?
અરે આમી તરત આવીને તમને જગાડ્યા છે.
તરત આવી તો ઉભા રહ્યા, તમને જગાડ્યા છે. તમારે તમે ઊંઘમાં ભૂલી ગયા છો વાંકવાનું. આગેવાન પર ચોરી નાખો છો.
મારો કમાર તમે ખોલ્યું લાગભગ.
એટલે આમી નથી બોલે, અમે તરત આયા જ છે.
એટલે આપી બે જણા છે ને એક જણા આવે તો કમ્પ્લીટ, આ તો માથે ચોરી નાખી ફરી
નાખી નહીં.
જાતા હોય તો પૈસા ચૂકી છે.
અલ્યા પૈસાની ઠેલી પડી હતી કઈ ગઈ? એટલે મેં તો હોય જ મિલતી, પણ હવે જીતો નક્કી આગેવાની લઈ ગયા. આગેવાન પૈસા મારા ઘરમાં તમે કાઢ્યા હોય લાયા.
હા બોલો. અલ્યા તમે ડાયરેક્ટ હોય જગાડ રહ્યા છે ને હોય ને બેઠો છું.
અલ્યા મારા પૈસા કોણ લઈ ગયું?
અલ્યા
અલ્યા તારી ડોશી મોહણમજી મિલકી હાલે મારા પૈસા ગયા છે,
અરે મોડે ચા મેલો.
કેટલા પૈસા ચોરી છે?
લાખ રૂપિયા હતા.
અલ્યા લાખ રૂપિયા ચોરી થઈ ગયા અને તમે આવી રીતે રેઠા કમાડ ઘણો મેલે ચોરી થઈ ગઈ.
પણ હમણાં તો લાઈન મેલ્યા છે હોદના. એટલે ઓને તો બંધ કરો ડોશી ડોશી.
એટલે ઓનું ડોસી ગયું મોહણા મોના લાખ રૂપિયા ચોરી છે. હેડો ગોતો
તારી જો મેં ઓય મેલ્યા હતા,
મેલવામાં ક્યાંક ભૂલી નહીં ગયા તમે?
ઓય મેં મેલી હતી. હવે ઓયથી ગયા છે મારા ઓછા.
તમે ક્યાંક મેલવામાં ભૂલી ગયા હશો.
ના ના, હમણાં હોદના જ મેલ્યા છે.
લ્યા તો તમારે ડોસી જઈ ગયો.
ડોશી તો પિયરજી છે.
લ્યા તો તમે મેલવામાં ભૂલી ગયા, નકર પછી
અલ્યા તારી પૈસા
કોઈ આવ્યું તું ખોદનું?
ના કોઈ ન થયું, હું એકલો જ છું.
અલે ચા મેલ્યા હતા.
અલ્યા ઓય મેલ્યા હતા.
અલે હવે હટ કરો કે મારે મોડું થાય છે.
અલ્યા તારી પૈસા થઈ ગયા હવે.
અરે અહીંયા ગુતા તો ઉદેડા બુદેડા લઈને પહેરી ગયા છે ચોક નરમ.
ઉંદેરા કોઈ દાડો નથી લઈ ગયા, આજે જ લઈ ગયા. પેલા લાખ રૂપિયા મેં મેલ્યા છે.
તો હવે મને પૈસા કોણ આલશે?
હવે મારા પૈસા ક્યાં ગોતવા?
એટલે હું આવતો તોય મને ત્રણ જણા ધચ્યા છે વાટમાં, ત્રણ જણા ધચ્યા હતા ઓય નેળિયામાં જ, રસ્તામાં જ.
એમ કોણ ધચ્યા હતા? કોણ ધચ્યા હતા?
આ કપૂરજી, અમરાજી છોકરો ને કપૂરજી છોકરો, ત્રણેય જણા.
એટલે હવે નહીં કપૂરજીની.
તો નક્કી કપૂરજી લઈ ગયા હશે મારા પૈસા. દાદાજી મને ફટાફટ કેટલી મકા
હેડો હેડો.
આ ઓય
જ્યાં
ઓય ઓય હેડો હેડો.
નેળિયામાં ધચ્યા. અરે આ પેલું અમીરિયાનું છોકરું મને દોઢું બોલતું હતું, હમણે વો
છે.
એટલે એક તો આ બૂથું પકડી દે છે, દોઢું બોલતો હતો.
રસ્તામાં ધચ્યા તરે. એટલે આગેવાન ને હોમું બોલ્યું.
ઓય પેલી ડોસી દવાખાને પડી હેડ જતા ન્યાથી.
એટલે તારી ડોશી મોહણમજી.
અલા તારી ડોશી મોહણમજી. ના ના, પૈસા મારા લાખ રૂપિયા ગયા છે.
મોહન નથી મેલવાની.
એટલે મને પેલો આગેવાન ને જેવું તેવું બોલ્યો છે.
કી મકાતા?
એટલે આગળ આગળ.
આગેવાન તારી ડોશી મોહણમજી, તારા પૈસા ક્યાં હોય? આગેવાન ને લેવા ઉભા નથી રહેતો.
અલા પણ કેમ છે ભાઈ?
અલા આગળ ઓય મારે હજી પાલનપુર જવાનું છે.
હેડતા જ નહીં. હેડો.
ઓય લાવો હવે.
આપણા ઘરે લીધે ઓન શું કરવાનું છે પાછું?
એટલે હોય લાવો ને.
એટલે આ છે લઈ જા હે.
એટલે પણ હોય બેસીને ખુલે આપણે.
આ તો અમે ખુલજે બ્રો.
થાપાય
લઈને જતા રાખે એટલે ચો લઈને જાઓ બધા
ઘરે.
અમે લઈને જાતા રહ્યા બધું.
ઘરે ને કોમ આવે એમ
અમારે
એટલે આ ચોરી કરવા હું લઈ ગયો હતા ને.
ચોરી કરવા તો ભલે લઈને ગયો.
એમ કરો કાકા, આપણે ઘરે લઈ જાવ બ્રો.
ઓરે હાડી છે 2 રૂપિયાની તકડી મરવું.
એટલે આમ જે આ અડધું અડધું જ લઈને જાય.
લેડો હોય ખુલ્લો, હેડો ખુલ્લો
લઈ જાય થપાવું એમ છે ન.
થપા. એટલે થપા આવવા લાયા છે અમે ચોરી કરવા અમે લઈને ગયા છે ભેગા ભેગા.
એટલે ચોરી તો મેં કરી, તું કરી.
એટલે શોખ ચોરી કરી
હું તો ગેસનો બાટલો ઉપાડવાનો તો દીધો તમે.
તું તો અમારે ડોબો લઈને જતો,
એટલે આ લઈને મિલ જાવ.
હા,
અમારી ભેહું લઈને જતો હતો.
ક્યાં વાત કરાવ્યો
એટલે આ રીતે તમે આઈને આની પૂરું છે.
નહીં આલ્યું છે, આલ્યું છે. હવે લેવાનું ઓ બે.
તો પણ તે બે મોસો જ લેતા પેલા ઘરે.
એટલે મોસો માર કાકો હમણાં ભાઈ જાય તો મારશી નહીં હમણાં.
તું તાર કાકા નહીં કહીને આવ્યો.
ના, તમારી જેમ અમારે નહીં કઈ ને સોના મોના આયા
એટલે એમ તો અમરું ઓન મારે.
બેડા ભાજી નાખી માર કાકો.
હું એમ તો અમરો તો ખરાબ છે પાછો.
ઓય
હું એમ તો ધડકાવે પાછો, મને એ ખબર છે.
ઓલે આ ઓય ને ઓય નાની રે હડો આપણે
એટલે ઓ બેહો. હા બોલજો મત ઘણા વાઈન બેસજો.
મને ઠેલી ભરી પૈસા મળ્યા છે આજ.
લેડો વાવર બેસી ખુલ્લો.
આ તો મને ઊંઘ નહીં આવતી.
હું દેશો આવતી હજી જવું હજી ચોરી કરવા.
મદન ચમ નહીં.
ધાડ
ખબર નહીં.
અરે અરે અલા
કોઈ નહીં. અલા સકરાજ તમે રહો, હું હેડું મારે ડોશી મોડી એકલી છે,
ચેવો પણ જવરાય છે પણ
અલ્યા તારી ડોશી મોહણમજી આજે લઈ.
મારે મોડું થાય છે,
તારી ડોશી મોહણમજી મારા
જાતી
હું તો જાઉં.
ઓય મારા ચેડી કેમ શું છે?
જાતા. એ બરોબર, અમારા પૈસા.
અલ્યા ઉભા રહો, ઉભા રહો. તમે આવતા તો ચોથી બરોબર પૈસા તમે આવતા તો ચોથી.
મારા ખેતરમાં બાદરી વાવી હતી ને, બાદરી ટુવા જો તો ટુવા
બાદરીભાઈ એ અડધો ભાગ કર્યો.
અલ્યા શોખી તું હુવા ગયો ટુવા ગયો.
ખાતર પૂછવા ગયા હતા આગેવાન,
એમ હું પૈન પડ્યો તો બાદરી ઈયો લેવા આવ્યા હતા.
એટલે એ આબરૂ જાય.
એટલે આ બધું પેલું ખબર ના પડે ને.
એટલે ઓલા ટુવા જો તો પછી થોડો ભીધો પરો તો
અલ્યા રાતના જે ઓલા કર્યા
એટલે આ પૈન ઊંઝા હતા
અને અમે બે લેવા ગયા હતા.
પણ ઓલા હુરવા ના દઉં.
એટલે તમારી પંચાયત મેલન, મારા પૈસા જ્યાં છે પણ ઈ કોકી વાત.
સાઈડમાં પેલો ઓયના પૈસા ખોવરાના છે, એ તો મેં ગણ્યા નથી.
કેટલા
એટલે કેટલા નહીં
લાખ રૂપિયા હતા.
ક્યાં છોડ છે આજો.
અલ્યા મને છે સોર.
આર્યો તમારો આ ભદ્રોજી હતા તમારે.
અલા ઈ સોર નથી, આગેવાન છે.
અલ્યા એની તમે પૈસા લેવા ગયા છો.
એટલે આ નાથી રહ્યું ને, નાથી તો ચોરી કરાય પેલું.
અલ્યા હું આગેવાન છું, માપે બોલો.
એટલે આગેવાન બધા પૈસા ખાઈ જ જોઈ છે આગેવાન.
આગવીન આગવીન રહી રહીને ગામમાં વિકાસ નહીં કરવા દીધો.
અલ્યા અમરાનું છોકરું અમરો થઈ ગયો. અમરા જગાડજો, અમરા નગાડ,
અલે અમરા,
એટલે પણ સૌ
અમરા નગાડીએ, અમરા નગાડીએ.
એ અમરા,
ગમત ગમણો
તમે પૈસા છો ચેમ તમે કેમ ભાગો છો?
આ વધારે બોલે છે,
પૈ નથી ગયા, મારા પૈસા જ્યાં છે, પૈસા જ્યાં છે મારા.
એ ટેન્શન માંથી બાવડાના પૈસા ચોરી થઈ ગયા છે.
શું પૈસા પૈસા કરે?
અમરાજી તમારો છોકરો વધારે બોલે છે, ચીક ગયા.
એટલે અડધી રાતનો ક્યાં કૂકવા કરે છે?
મારા કાકો હુર્યા છે, હુરવા જોઈએ.
અલ્યા એને જો હુરા છોકરો આમાં બોલે છે.
એટલે આ છોકરો,
પણ મારા પૈસા ચોરી થયા છે.
એટલે છોકરો કઈ ગયો? એટલે હમણાં કોઈ તો હુર્યો હતો. આ છોકરાનું શું કરવું? આ પૈણા એવડો છો તો મારો રાતનો રહેતો નહીં, ક્યાં જાય છે શિખર?
આ અમરાજી તમારા પૈસા આર્યા લઈ ગયેલા છે.
આ તો ખબર લેવી છે.
આ કપૂરજી ની સુરત થી.
એટલે આ કિયા
તમે ચોરી કરી, તમે
અલ્યા નાથિયા તું શું છે?
અલ્યા તમે બે ત્રણે જણા ભેળા આવતા ને તણી મને ખબર પડી ગઈ હતી.
એટલે મારો ખર્ચો જઈ ગયો. એટલે આ તો નાથુજી નહીં, લાવો જવા દો. એ ક્યાં કૂકવા કરી રહ્યા છે?
અમરાજી આર્યા સુરત થી મૂકું ને ઓને મારો થોડા.
એટલે આ પણ નાથુજી અડધી રાત તમે તો કોકને હુરવા નહીં દેતા.
પહેલી વાત તો
અલ્યા અમરાજી આ પેલા છોકરાને બોલતે શીખડાવો, બોલતે.
આગેવાન,
મારો ફોન આવ્યો છે.
અલા તું અડધી રાત એ બંધો, એ અડધી રાત આ છોકરાને તમે ક્યાં લઈને જો? તમે ત્રણે ચારે બધા તમે
અલ્યા અમે ચેને લઈ ગયા. આ કપૂરજી છે, કપૂરજી આ દારૂડિયો બધે લઈને ફરે છે છોકરાને.
પણ આમાં નેટ છોકરો
એટલે આ નાથી લઈ ગયો.
અલ્યા હું પોપટ ટોવા જો તો કેટલી વખત કીધું.
શું તો ભૂંડ જોવા જો, પણ મારા છોકરા તમે કેમ બગાડો?
અલ્યા રાતના જઈએ પોપટ.
તમે એમ કહો.
આ તમારો છોકરો ઓયના ભેળો રહી રહીને સોર થઈ ગયો, સોર.
એટલે આ નાથિયા ભેગો આવતો હતો, નાથિયા ભેગો.
એટલે આ આગેવાન બનાવ્યા છે ને
એટલે.
નાથી ભેગો હતો.
એટલા ખોટા પડે છે, એમ કે ચોરી માંથી લાવે.
એટલે પણ તમે છોકરાને બગાડો.
અલ્યા છોકરાને હમણાં હું કોણ પટમ ખેંચ્યું.
અલા તમે બધી રાડી મેલો, મારા પૈસા જ્યાં છે એનું.
અલ્યા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.